ગુજરાતના ઇતિહાસમાં સૌથી મોટી વીજ ચોરી સામે આવી છે અને આ વીજ ચોરી છેલ્લા 2 વર્ષથી કૌભાંડો માટે કુખ્યાત બનેલા દાહોદ જિલ્લામાંથી સામે આવી છે. અને લગભગ દાહોદ જિલ્લાના 12થી વધારે ગામોની અંદર ઘણા મોટા મોટા લોકો કહેવાય કે જે ડૉક્ટરો છે, મોટા મોટા વેપારીઓ છે, આ બધા વીજ ચોરી કરતા હતા, પરંતુ હવે સાણસામાં સપડાઈ ગયા છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ગુજરાતના દાહોદ જિલ્લો છે એ છેલ્લા 2 વર્ષથી કૌભાંડો માટે કુખ્યાત થઈ ગયો છે અને હવે વીજ ચોરીનું ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું કૌભાંડ સામે આવ્યું. 18મી ઓગસ્ટના દિવસે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ, જેને MGVCL કહેવાય છે, એણે વીજ ચોરીના 3 કેસ કર્યા. એ પછી ખબર પડી કે આ તો બહુ મોટું કૌભાંડ છે અને 36 દિવસથી MGVCLના 1000 કરતાં વધારે લોકોની ટીમ આ કૌભાંડો શોધવામાં લાગી ગઈ છે. અને દાહોદ, લીંબડી, લીમખેડા, ઝાલોદ, દેવગઢ બારિયા સહિતના લગભગ 12 જેટલા ગામોની અંદર ચોરીઓ પકડાઈ છે અને મીટર સાથે ચેડા કરીને આ લોકો વીજ ચોરીનું મોટું કૌભાંડ કરતા હતા. અને આનું જે એપી સેન્ટર હતું એ દાહોદ અને લીમડા, એની અંદર જ 400થી વધારે કેસ છે. ઝાલોદમાં 60 કેસ છે, લીંબડીમાં 25 અને 600 જેટલા શંકાસ્પદ મીટરો સામે આવ્યા છે. હવે MGVCLના અધિકારીઓનું માનવું છે કે આ જે આખું કૌભાંડ છે કોઈ એકાદ બે વ્યક્તિ કે કોઈ એનાથી આ શક્ય નથી. આ આખી એક 50થી 60 લોકોની જે ટોળકી છે એ આ રીતનું કૌભાંડ રીતસરનું કરી રહી છે અને એમાં એક MGVCLનો પૂર્વ કર્મચારી અને યુનિયનનો લીડર એ મુખ્ય સૂત્રધાર હોવાનું માનવામાં આવે છે, કારણ કે જ્યારથી આ દરોડા પડ્યા છે ત્યારથી આ યુનિયન લીડર છે એ ફરાર થઈ ગયો છે, ભૂગર્ભમાં ઉતરી ગયો છે. આ ઉપરાંત MGVCLનો એક નિવૃત્ત અધિકારી પણ લોકોના ઘરે ઘરે ફરીને એવું કહેતો હતો કે હું તમને એવું સેટ કરી આપું કે તમને મીટર ઓછું આવે, તો એની પણ તપાસ કરવામાં આવી રહી છે.
બીજી એક એ વાત જાણવા મળી કે ગામના લોકોને ખબર પડી કે આ 1000ની ટીમ આ વીજ ચોરી શોધી રહી છે, તો લોકો હવે પોતાના ઘરના એસી કાઢી રહ્યા છે કે કમસે કમ ચોરી પકડાય તો પણ જે વીજ લોડ છે એ ઓછો દેખાય. અને એક એસી કાઢવાના 3-3 હજાર રૂપિયા આ લોકો અત્યારે આપી રહ્યા છે. હવે આખું કૌભાંડ થયું કેવી રીતે? તો જે પ્રમાણે વિગત જાણવા મળી છે એ પ્રમાણે મીટરની જે બોડી છે, મીટરની બોડીને સીલ કર્યા વગર બ્લોકને નીચેના ભાગથી ખોલી નાખે અને થ્રી ફેઝની અંદર કાણું પાડીને એની અંદર પાતળો વાયર જેવો વાયર કાઢીને એને કાપવામાં આવે. અને બીજું એવી રીતના કરતા હતા કે બે સર્કિટ વચ્ચે ડાયોડ મૂકવાની યુક્તિ લડાવવામાં આવી અને જેને કારણે જે વીજ પ્રવાહનું રીડિંગ છે એ ઓછું બતાવે અથવા બિલકુલ નહીં બતાવે, ઝીરો બતાવે. આનું પણ ટેસ્ટિંગ કરવામાં આવ્યું કે જ્યાં આગળ ઝીરો રીડિંગ બતાવતું હતું ત્યાં આગળ ટેસ્ટિંગ કરવામાં આવ્યું તો ત્યાં આગળ 645 જેવું મીટર રીડિંગ બતાવવામાં આવ્યું હતું. હવે આ બાબતે અમે ગોધરા સર્કલના સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર NU નાયકની સાથે વાત કરી તો એમણે અમને કીધું કે આ લગભગ 15 કરોડ રૂપિયાની વીજ ચોરી સામે આવી છે. અત્યારે લગભગ 600 જેટલા કેસ થાય એવું લાગી રહ્યું છે, કારણ કે અમે દરરોજના લગભગ 10થી 13 મીટરો ખોલી ખોલીને ચેક કરી રહ્યા છે. પરંતુ આ એક બહુ મોટું કૌભાંડ છે અને અમે ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડના જે પોલીસ સ્ટેશનો છે કે જે આ વીજ ચોરીની ફરિયાદો માટે સ્પેશિયલ રાખેલા છે, ત્યાં અમે ફરિયાદ કરી છે. આ ઉપરાંત જેટલા બી ગામડાઓના સ્થાનિક પોલીસ સ્ટેશનો છે ત્યાં બધી જ જગ્યાએ એફઆઈઆર નોંધાવવામાં આવી છે. અમે નાયક સાહેબને એમ પૂછ્યું કે આ જે લોકો વીજ ચોરીમાં પકડાયા છે એની સામે શું પગલાં લે, શું દંડ લેવાશે? તો એમણે એમ કીધું કે એ બધા જેટલી વીજ ચોરી છે એમના આખા વર્ષના જે ડેટા છે એના કેલ્ક્યુલેશન કરવામાં આવશે. શિયાળામાં 4 મહિના એસી નહીં વપરાતું હોય તો એવરેજ કેટલું આવે છે એના આધારે એક વર્ષનું બાદ કરીને જેટલી બી વીજ ચોરી હશે એની ડબલ પેનલ્ટી આ લોકોની સામે લેવામાં આવશે. અને એમણે સાથે સાથે એ પણ કીધું કે આ વખતે અમે લોકોએ જે કેસ કર્યા છે એમાં જે લોકો વીજ ચોરીવાળા પૈસા ભરી પણ દેશે તો પણ એ છટકી નથી શકવાના, કારણ કે એની અંદર કોર્ટ કેસ ચાલુ જ રહેવાનો છે. એટલે હવે કોઈ વીજ ચોરીવાળો પૈસા ભરીને એમ વિચારે કે ચાલ કંઈ નહીં, હું પૈસા ભરી દઉં છું, આમાંથી છટકી જાઉં, તો એ બનવાનું નથી. કારણ કે નાયક સાહેબે કીધું કે આ લોકોના કોર્ટ કેસ ચાલુ જ રહેવાના છે. હવે નવાઈની વાત એ છે કે આવા લોકોને કારણે જે લોકો જેન્યુન છે કે જે લોકો રેગ્યુલરલી પૈસા ભરે છે વીજ ચોરી કર્યા વગર, આવા માણસોને લીધે એ લોકોને પણ અસર પડે છે. કારણ કે આ વીજળીના બિલ પછી આવી જ રીતના બધાના વધારે આવતા હશે એવું લાગે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.